અમદાવાદની નિશાન સ્કૂલની કેમ્પસમાં આવેલી સુપર સ્કૂલની વિદ્યાર્થીનીઓ ગુજરાત ફર્સ્ટની ઓફિસની શૈક્ષણિક મુલાકાત લીધી. ઇલેક્ટ્રોનિક મીડિયા કઈ રીતે કામ કરે છે, કઈ સિસ્ટમથી કામ કરે છે તે અંગે વિદ્યાર્થીનીઓએ માર્ગદર્શન મેળવ્યું. એટલું જ નહીં, આગામી દિવસોમાં મીડિયા કેવું હશે, સોશિયલ મીડિયાની ઇમ્પેક્ટ કેવી હશે તે અંગે ગુજરાત ફર્સ્ટના ચેનલ હેડ ડોક્ટર વિવેક કુમાર ભટ્ટ પાસેથી માર્ગદર્શન મેળવ્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થીનીઓએ ગુજરાત ફર્સ્ટના અલગ અલગ વિભાગના પત્રકારોને રાખડી બાંધીને રક્ષાબંધનની ઉજવણી કરી હતી. આ સમયે વિદ્યાર્થીનીઓએ પોતાના હાથે બનાવેલા ક્રિએટિવ કાર્ડ પણ ભેટમાં આપ્યા હતા. તો અમદાવાદની નિશાન સ્કૂલની કેમ્પસમાં આવેલી આ સુપર સ્કૂલની વિદ્યાર્થીનીઓ આજે ગુજરાત ફર્સ્ટની ઓફિસની શૈક્ષણિક મુલાકાતે આવી હતી અને વિવિધ પત્રકારોને રાખડી બાંધી ક્રિએટિવ કાર્ડ પણ અર્પણ કર્યા હતા. સાથે સાથે આ વિદ્યાર્થીનીઓએ મીડિયા હાઉસની મુલાકાત લઈ આગામી દિવસોમાં ઇલેક્ટ્રિક મીડિયા કઈ રીતે કામ કરે છે અને કેવી રીતે તેમની ઇમ્પેક્ટ આવે છે તેના વિશે માર્ગદર્શન મેળવ્યું હતું અને આગામી દિવસોમાં મીડિયા કેવું હશે તે અંગે પણ માર્ગદર્શન મેળવ્યું. ગુજરાત ફર્સ્ટના ચેનલ હેડ પાસેથી માર્ગદર્શન મેળવ્યું અને સાથે સાથે દરેક વિભાગના પત્રકારો પાસે જઈને રાખડી આ વિદ્યાર્થીઓએ બાંધી છે. તો તમામે તમામ વિદ્યાર્થીનીઓ આજે ગુજરાત ફર્સ્ટની ઓફિસે શૈક્ષણિક મુલાકાત માટે આવી હતી અને દરેક ડિપાર્ટમેન્ટમાં કઈ રીતે કામ થાય છે તેનું માર્ગદર્શન મેળવ્યું હતું. એક એક વિભાગ, પીસીઆર વિભાગ હોય કે પછી આઉટપુટ વિભાગ હોય કે ઇનપુટ વિભાગ હોય, તમામે તમામ વિભાગની મુલાકાત લઈ અને મીડિયામાં કઈ રીતે કામ થાય છે અને આગામી દિવસોમાં પણ મીડિયા કેવું હશે તેનું પણ માર્ગદર્શન તેમણે મેળવ્યું છે અને દરેક ડિપાર્ટમેન્ટના સ્ટાફને રાખડીઓ બાંધી અને રક્ષાનું વચન મેળવ્યું હતું અને સાથે સાથે તેમણે બનાવેલા ક્રિએટિવ કાર્ડ્સ પણ દરેકને ભેટ આપવામાં આવ્યા હતા. જોઈ શકાય છે આ તમામ વિદ્યાર્થીનીઓ કે જે ગુજરાત ફર્સ્ટની ઓફિસે આજે આવી હતી અને તમામે તમામ વિદ્યાર્થીઓને મીડિયા કેવું હોય છે, કઈ રીતે કામ થાય છે અને ફ્યુચરમાં પણ મીડિયા કેવું હશે, તેમની ઇમ્પેક્ટ કેવી હશે, ડિજિટલ વિભાગ કઈ રીતે કામ કરે છે તેમનું તમામે તમામ વિભાગનું માર્ગદર્શન મેળવ્યું હતું. સાથે સાથે ગુજરાત ફર્સ્ટના ચેનલ હેડ પાસેથી માર્ગદર્શન મેળવવામાં આવ્યું હતું. પત્રકારોને આ તમામે તમામ વિદ્યાર્થીઓએ રાખડી બાંધી હતી અને એક એક વિગત આ તમામે તમામ વિદ્યાર્થીનીઓએ મેળવી હતી. કયા ડિપાર્ટમેન્ટમાં કેવી રીતે કામ થાય છે તેનું પણ તેમણે માર્ગદર્શન લીધું હતું અને મીડિયામાં દરેક વિભાગનો શું રોલ હોય છે તેમની પણ તેમણે વિગતો લીધી હતી. તો અમદાવાદની નિશાન સ્કૂલની કેમ્પસમાં આવેલી આ સુપર સ્કૂલની વિદ્યાર્થીનીઓ કે જેઓ આજે ગુજરાત ફર્સ્ટની મહેમાન બની હતી, તેઓ શૈક્ષણિક મુલાકાતે આવી હતી.
मुझे यहाँ आके बहुत अच्छा लगा। हम हमारे स्कूल की तरफ से सुपर इंग्लिश स्कूल निर्णय नगर से यहाँ पे आए थे रक्षाबंधन सेलिब्रेशन के लिए, जहाँ पे हमने रक्षाबंधन तो सेलिब्रेट किया, बट जो हमें एक्स्ट्रा नॉलेज होता है कि न्यूज़ कैसे ब्रॉडकास्ट होती है, टेलीकास्ट होती है, हम तक कैसे न्यूज़ पहुँचती है, उसके पीछे की जो मेहनत होती है, आज हमें वो पता चला। हमें मैम ने बहुत कुछ एक्सप्लेन किया कि आप जो न्यूज़ टीवी पे देखते हो सिर्फ हेडलाइंस होता है, आपको लगता है वो आ जाता है, बट उसके पीछे कितने लोगों की मेहनत होती है वो हमें आज पता चला। और मुझे एज अ जर्नलिस्ट बनना है, तो मुझे यहाँ के एक अपॉर्चुनिटी भी मैम ने दी कि आप वो एक्सपीरियंस करो कि आगे जाके आपको कैसे उस एम को कंप्लीट करना है। तो मुझे यहाँ आकर बहुत अच्छा लगा। Thank you.
અમે લોકો સ્કૂલમાંથી અહીંયા રક્ષાબંધન સેલિબ્રેશન કરવા આવ્યા હતા. અમને એવું હતું કે ખાલી અમે અહીંયા આવીને રાખડી બાંધીશું, બીજું કંઈ નહીં કરીએ, પણ અહીંયા આવીને ખબર પડી કે અમને આખું અહીંયા ટૂર કરાયું, પછી બતાવ્યું કે કઈ રીતના બધું થાય છે. અને આપણે ખાલી ઘરે ટીવીમાં બેસીને જોઈએ કે એકલા સમાચાર દેખાય, પણ અહીંયા આવીને ખબર પડે આપણને કે એના પાછળ બી કેટલી મહેનત લાગે છે. આપણા ખાલી એક ન્યૂઝ દેખાડવા માટે લોકો કેટલું જાગે છે, કેટલી મહેનત કરે છે, કેટલું સ્ટ્રગલ કરે છે, એ અહીંયા આવીને આપણને જાણવા મળે છે. અને મેં તો વિચાર્યું બી નહોતું કે હું અહીંયા આવીશ બી ખરા, પણ આવી અને અહીંયાના જે બી ઓફિ મેમ્બર્સ છે એટલા સ્વીટ છે અને એટલા સારી રીતના ટ્રીટ કરે છે કે બહુ ખૂબ જ ગમ્યું. અમે અમને અમારા સ્કૂલને અને અહીંયાના બધા મેમ્બર્સને thank you કહીએ છીએ કે આટલી સારી અમને બધું સમજાયું, આટલું એક્સપ્લેન કર્યું. અને જેને બી ફ્યુચરમાં બનવું હોય કે કંઈ બી એક્સપિરિયન્સ કરવું હોય તો અહીંયા આવી શકે છે. Thank you.